છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે જોજ પાસેથી રૂપિયા બાર પોઈન્ટ સાહીઠ લાખના વિદેશી દારૂ સહિત કુલ વીસ પોઈન્ટ ચોસઠ લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી હતી. આઈજી શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુરનાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જનાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતની સૂચના કરેલ હતી. જે અન્વયે V S Gavit, police inspector, local crime branch Chhota Udepur નાઓ સાથે એલસીબી સ્ટાફના પોલીસ માણસો જોજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે હકીકત આધારે કેવડી ગામ દેવગઢ બારિયા હાઈવે રોડ ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ કિંમત રૂપિયા બાર લાખ સાહીઠ હજારના મુદ્દામાલ તથા દારૂની હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલ ટાટા ટ્રક સાથે આરોપી મોહનભાઈ મનુભાઈ બારિયાને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી જોજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.